News For Kathiyawad માં આપનું સ્વાગત છે. હું શીલા મહેતા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જૂના પોરાણા ગામના જલારામ બાપાના ભક્ત ઠક્કર પરિવારના પ્રકાશભાઈ ઠક્કર અને મુકેશભાઈ ઠક્કર દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવેલો, જેની અંદર ઠંડા પીણાની વ્યવસ્થા, આઈસ્ક્રીમ જેવી અન્ય સુવિધાઓ પદયાત્રીઓ માટે ફ્રીમાં આપવામાં આવે છે. આ સેવા કેમ્પની અંદર જૂના પોરાણા ગામના નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂના પોરાણાના લોકો દ્વારા સરસ મજાની સેવા કરવામાં આવેલી. આ પ્રસંગે રાધનપુર તાલુકાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને સદસ્ય દિનેશજી ઠાકોર અને દેવરાજજી ઠાકોર અને અન્ય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ કૈલાસ હોટલની બાજુમાં દાતા મુકામે જૂના પોરાણા ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અંબાજી જતા મા અંબાના ભક્તોએ સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે પગપાળા જતા પદયાત્રીઓ તેમની સેવા જોઈને ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહેશભાઈ ચૌધરી, લીલાધર ઠાકોર અને હરેશભાઈ અને રજનીભાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોતે પણ સેવાનો લાભ લીધો હતો અને સેવા કરી હતી.
જય અંબે. આજ રોજ નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂના પુરાણા દ્વારા આયોજિત આઈસ કેન્ડી વિતરણ નું સ્થળ કૈલાસ હોટલ દાંતા, જેના દાતાશ્રી ઠક્કર પ્રકાશભાઈ, ઠક્કર મુકેશભાઈ, બંને દાતાશ્રીઓના ઉપસ્થિતિમાં આઈસ કેન્ડીનું સરસ મજાનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં હું ઉપસ્થિત જૂના પુરાણાની ટીમ, તાલુકા પંચાયતના પૂર્વ પૂર્વ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર, દેવરાજભાઈ અને એમના દરેક સાથી મિત્રો, દરેક સાથી મિત્રો દ્વારા ખૂબ સરસ મજાનું આઈસ કેન્ડી વિતરણનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું અને દરેક લોકોને આમંત્રિત કર્યા. એના એ બદલ નવયુવક ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર. જય અંબે.